દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ.
આજરોજ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત છે.
અમારી આજે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે રાજકોટ પોલીસ પ્રજા સામે સિંઘમ બને છે અને ગુનેગારોની સામે ચિંગમ હોય છે. 2 દિવસ કે 4-3 દિવસથી રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે. ખરેખર તો પોલીસે 365 દિવસ એક્શન મોડમાં રહેવાનું હોય. રાજકોટમાં દારૂ 18 18 રોડમાં મળે છે, ત્યાં તમારી સિંગમગીરી બતાવો, ત્યાં કેમ નથી બતાવતા? બંદૂકોના ભડાકા થાય છે, છરીઓના મર્ડર થાય છે, ત્યાં કેમ કઈ નથી કરતા? તમે શું ચા લારીના ગલ્લે, ચા લારીનો ગલ્લો હોય, નાસ્તા પાણી કરવા ગયા હોય, ત્યાં શું મર્ડર થાય છે? તમે એમ કહો કે ત્યાં જ થતા હોય તો અમે તમારી સાથે છીએ, તો અમે બંધ કરવામાં સાથે આવશું. પણ તમે નેતાઓની ચાપલુસી અને ઉઘરાણા કરવામાંથી જ વ્યસ્ત નથી થતા એટલા બને છે. રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે? રાજકોટમાં અનેક જગ્યાએ દારૂ મળે છે, એમ છતાં પોલીસ ત્યાં નથી કરતી કાંઈ, હપ્તાખોરી સિવાય કાંઈ નથી કરતી.
તમે જે રીતના કહો કે દુકાનદારને પાનના તમે ન્યુસન્સને ભેગા ન કરો.
ન્યુસન્સને ભેગા એ ન્યુસન્સ છે. જે લોકો માનો 5 મિત્રો નીકળ્યા અને બેઠા છે, નાસ્તો કરવા આવ્યા અને રાત્રે કામ ધંધેથી આવ્યા અને 5 મિત્રો ભેગા થયા હોય તો એ ન્યુસન્સ છે, એવું નથી. પણ તમે તમારી જવાબદારીમાં નિષ્ફળ ગયા છો એટલે દીવાને દાઈ કોડિયાને બટકા ભરવા નીકળ્યા છો. રાજકોટ પોલીસ ખરેખર તમને કહો હપ્તાખોરી સિવાય કાંઈ નથી કરતી. એને ખરેખર જો આવું એને કરવું જોઈએ કાયદેસર તો દારૂના અડ્ડા બંધ કરાવો. એને ખબર તમને બતાવી, અમને એમ લખિત આપે કે જ્યાં દારૂના અડ્ડા ચાલતા હોય બતાવો તો આમ આદમી પાર્ટી તૈયાર છે.
આમ આદમી પાર્ટીના ક્યારે કરાવશો?
ચોક્કસ કરાવશું. એ પોલીસ જ્યારે અમને લેખિત આપે કે તમે અમને દારૂના અડ્ડા ક્યાં ચાલે છે બતાવો, ત્યારે અમે એની ભેગા જ આવશું.
કઈ કઈ જગ્યાએ અડ્ડા ચાલે?
પોલીસ કેસે તો તમે કરશો?
અમે જનતા રેડ કરીએ, સાંભળો, પણ પોલીસ શું કરે છે કે અમે માનો કે પોલીસને ફોન કરી સાહેબ આ જગ્યા ગુનો બને છે, એટલે તરત બીજે દી પોલીસ ખાતું એને ફોન કરીને કહી દે છે કે આ ભાઈએ ફોન કર્યો. તો એવા દાખલા પણ અમારી પાસે છે. પોલીસ એમ કે છે એક તમે અમને જાણ કરો, નંબર આપે છે કે અમે આમ કરશું તેમ કરશું, પણ એનો જે માણસ હોય એને ફોન કરે કે આ માણસ છે આમ આદમી પાર્ટીનો માણસ હતો કે જનતામાંથી હતો, આ એનો નંબર છે, એટલે તરત એને ફોન જાય, તમે તને જોઈ લેશું.
આવતા દિવસોની અંદર પાડશો?
રાજકોટ પોલીસ
ચોક્કસ ગમે ત્યારે પોલીસ કહે કે અમને બતાવો, જ્યારે પોલીસ કહે ત્યારે. બાકી અમે તો રેડ પાડવા તૈયાર છીએ, પણ પોલીસ આવું કરે છે કૃત્ય એ અમને બિલકુલ પસંદ નથી.
ક્યારે પાડશો એમ? તમે ક્યારે પાડશો?
અમે પાડશું, પણ આ પોલીસ છે ને એ ગુનેગારોને ફોન નંબર આપે છે. તમે સાંભળો મારી વાત, હું તમને શું કહેવા માંગુ છું.
કઈ પ્રૂફ છે તમારા પાસે? ફોન નંબર આપે છે એનું કઈ?
હું તમને કહું છે, બજરંગવાડીમાં જેવો કિસ્સો બનેલો છે, આની પહેલા તમને કહી દઉં, પોલીસને કીધું હતું સાહેબ અમારા ઘર પાસે દારૂ વેચાય છે, આવો ગુનાહિત પ્રવૃત્તિ થાય છે અને આવારા તત્વો ભેગા થાય છે, રાતે રિક્ષામાં બેસીને પીએ છે. ત્યારે એ પોલીસમેને એને ફોન કરીને કહી દીધું હતું કે ભાઈ આ માણસે ફોન કર્યો હતો, અમારા આમ આદમી પાર્ટીના જ હતા ભાઈ.